gujarati varta જીવો અને જીવવા દો. વડના એક વિશાળ વૃક્ષ પર કાગડો અને કાગડી રહેતા હતા. કાગડા દંપતીને એક પણ સંતાન ન હતું. આથી બંને ખૂબ જ દુઃખી રહેતા. એક દિવસ એક સાપ ત્યાં આવ્યો. એ જ વટવૃક્ષ નીચેની બખોલમાં સાપે ઘર બનાવીને રહેવા માંડ્યું. થોડા સમય બાદ કાગડીએ માળામાં ચાર ઈંડા મૂક્યા. થોડા જ દિવસમાં ઈંડા તોડીને ચાર નાના નાના બચ્ચાના કિલકિલાટથી માળો ગુંજી ઉઠશે. કાગડો અને કાગડી બંને ખુશ હતા. તેઓ પોતાના બચ્ચાની આગમનની વાટ જોઈ રહ્યા હતા. કાગડાએ કાગડીને કહ્યું, જો બચ્ચા આવે એટલે એમને માટે ભોજન શોધવા હું બહાર જઈશ. તું માળામાં જ રહીને બચ્ચાની સંભાળ લેજે. બચ્ચા થોડા મોટા થાય પછી એમની પાસે હું રહીશ અને તું ભોજન શોધવા જજે. કાગડીએ પણ કાગડાએ ઘડી કાઢેલો કાર્યક્રમ સ્વીકારી લીધો. બચ્ચા જન્મ્યા. નક્કી થયા મુજબ બચ્ચાની જાળવણી શરૂ થઈ. વારાફરતી એક બહાર જાય અને બીજું માળામાં જ રહે. એક દિવસ એવું બન્યું કે કાગડા અને કાગડી બંને સાથે માળાની બહાર જવું પડ્યું. બચ્ચા એકલા હતા. વડમાં જ રહેતા સાપે જોયું કે માળામાં કોઈ નથી, બચ્ચા એકલા છે. ચૂપચાપ સરકતો સાપ માળા પાસે આવ્યો અને બધા જ બચ્ચા ખાઈને ચૂપચાપ જતો રહ્યો. કાગડી માળામાં પાછી ફરી. જોયું તો બચ્ચા નથી. અહીં તહીં બધે જોયું પણ ક્યાંય બચ્ચા પડી ગયા ન હતા. કાગડી તો ખૂબ રડવા લાગી. કાગડો એને આશ્વાસન આપવા લાગ્યો. થોડા મહિના બાદ કાગડીએ ફરી ઈંડા મૂક્યા. કાગડી ઈંડાનું ધ્યાન રાખવા માળામાં જ રહેતી. કાગડો ભોજન શોધવા બહાર જતો. એક દિવસ કાગડી માળાથી ઉપર બીજી ઊંચી ડાળ પર બેઠી હતી. એ જ વખતે ઝડપથી સાપ આવી ચડ્યો. કાગડીએ જોયું. તેણે તો ભારે કાગા રોળ મચાવી દીધી, પણ જરાય પરવા કર્યા વિના સાપ ચારેય ઈંડા ખાઈ ગયો. કાગડીએ ચાંચ મારીને સાપને ભગાડવાની મહેનત કરી, પણ સાપ તો જરાય ગભરાયા વિના ઈંડા ખાઈને નાસી ગયો. કાગડો માળામાં પાછો ફર્યો ત્યારે કાગડી તો પોખ મૂકીને રડતી હતી. કાગડીએ રડતા રડતા કાગડાને સાપની વાત કરી. આ સાંભળી કાગડો પણ દુઃખમાં ડૂબી ગયો. કાગડાએ કાગડીને કહ્યું, જ્યાં સુધી અહીં આ ક્રૂર સાપ વસે છે ત્યાં સુધી અહીં રહેવાનો હવે કોઈ અર્થ નથી. દરેક વખતે સાપ આપણા ઈંડા કે બચ્ચા ખાઈ જશે. ચાલો આપણે કોઈ અન્ય સ્થળે જઈને નવેસરથી માળો બાંધીએ. કાગડીએ કાગડાની આ વાતને સાવ ફગાવી દીધી. ગુસ્સે થઈને કાગડાને કહ્યું, મારે તમારું આવું મોડું બાયલું નરમ આશ્વાસન નથી જોઈતું. મારે તો મારા બચ્ચા ખાઈ જનાર સાપનો બદલો લેવો છે. મોતનો બદલો મોત, તે સિવાય મને તો ચેન નહીં પડે. હું આ માળો કે વૃક્ષ છોડીને પણ નહીં જાઉં. કાગડો કાગડીની લાગણી સમજી શકતો હતો. એ એક માતાની લાગણી હતી. સાપનું વેર લેવાનું સરળ ન હતું, પણ કોઈક માર્ગ તો શોધી જ કાઢવો પડશે. વેર લીધા વગર કાગડી માનશે નહીં.
કાગડો પોતાના મિત્રો પાસે ગયો. સસલું, શિયાળ, વાંદરો, બકરી, ગધેડું બધા જ કાગડાના દુઃખને દૂર કરવા એકઠા થઈ ગયા. કાગડાએ વિગતથી બધી વાત કરી. સાપ તેમને શાંતિથી જીવવા નહીં દે એમ પણ કહ્યું. કાગડી તો વેર વાળવા કટિબદ્ધ થઈ ગઈ હોવાનું પણ કહ્યું. આવી સ્થિતિમાં શું કરવું જોઈએ એનું માર્ગદર્શન પણ કાગડાભાઈએ માગ્યું. બધા મિત્રો વિચારવા લાગ્યા, પણ એક વાતે બધા સહમત થયા અને કાગડાને સલાહ આપતા કહ્યું, કાગડી બેનની વાત સાચી છે. તમારે આ સ્થળ છોડીને બીજે જવાની કોઈ જ જરૂર નથી. અહીં જ રહો. તમારા દુશ્મન સાપનું શું કરવું એની કંઈક યોજના આપણે ઘડી કાઢવી જોઈએ. મિત્ર તરીકે અમે બધા તમારી સાથે છીએ. સાપને ત્યાંથી હાંકી કાઢવામાં અમે જરૂર તમારી સહાય કરીશું. બધા વિચાર કરવા લાગ્યા, સાપને કાયમ માટે દૂર કઈ રીતે કરવો? અચાનક સસલાને એક યોજના સ્ફુરી. યોજના તેણે બધાને કહી. બધા જ યોજના અનુસાર કામ કરવા તૈયાર થઈ ગયા. સસાભાઈની યોજના ખરેખર સુંદર હતી. સસલાએ કહ્યું, રાજના મહેલની નજીક એક તળાવ છે. રાજકુમારી દરરોજ આ તળાવમાં નહાવા માટે આવે છે. પછી ઉમેર્યું, આવતીકાલે સવારે કાગડાભાઈ એ શાહી તળાવ પર જાય. જ્યારે રાજકુમારી નહાવા ઉતરશે એટલે પોતાના મોંઘા ઘરેણાં પણ તળાવને કાંઠે ઉતારશે. કાગડો એમાંથી એક મોંઘું ઘરેણું ઉપાડીને ઉડવા માંડે. રાજકુમારી આ જોઈને તરત જ પોતાના સેવકોને એ ઘરેણું લઈ આવવાનો આદેશ આપશે. બધા પ્રાણી શાંતિથી સસલાભાઈની યોજના સાંભળી રહ્યા હતા. સસલાભાઈએ યોજના આગળ સંભળાવતા કહ્યું, રાજકુમારીના સેવકો કાગડાભાઈનો પીછો કરશે. કાગડાભાઈ, તમારે એ ઘરેણું અહીં આવીને આ સાપની બખોલમાં નાખી દેવું. બસ પછી જુઓ કાગડાભાઈ કે તમારી સમસ્યાનો કાયમી અંત આવે છે કે નહીં. કાગડો અને કાગડી યોજના મુજબ બંને બીજે દિવસે સસલાએ બતાવેલા તળાવ પર પહોંચી ગયા. થોડી વારે રાજકુમારી નહાવા આવી. કાગડાએ તરફ મારીને રાજકુમારીનો સૌથી કિંમતી ગળાનો હાર ઉપાડી લીધો. રાજકુમારીએ ચીસો પાડીને સેવકોને બોલાવ્યા. સેવકો હાર પાછો મેળવવા કાગડા અને કાગડી પાછળ દોડ્યા. સસલાએ ઘડી કાઢેલી યોજના મુજબ જ બધું થતું હતું. કાગડો દંપતી વડના વૃક્ષ પાસે આવ્યા. સેવકોનું ધ્યાન જાય એ રીતે રાજકુમારીનો મોંઘા મૂલો હાર સાપની બખોલમાં નાખી દીધો. રાજસેવકો પાસે ભાલા હતા. તેમણે જોયું કે વડની બખોલમાં કાગડાએ હાર નાખ્યો છે. તેમણે ભાલાની અણી બખોલમાં નાખીને હાર બહાર કાઢવાનો પ્રયાસ કર્યો. બખોલમાં રહેતો સાપ ભાલાની અણી ભોંકાતા ગુસ્સે ભરાયો. ક્રોધમાં સાપે બખોલમાંથી માથું બહાર કાઢ્યું. બખોલમાં સાપ દેખાતા રાજસેવકોએ એ સાપના ગળા આરપાર ભાલો પરોવી દીધો. સાપને બહાર ખેંચી કાઢી ખતમ કરી નાખ્યો. પછી બખોલમાંથી હાર કાઢી લઈ ગયા. સસલાની યોજના સફળ નીવડી. ક્રૂર સાપને યોગ્ય સજા મળી. કાગડા કાગડીએ બધા મિત્રોનો આભાર માની નવેસરથી જીવન શરૂ કર્યું.
મિત્રો, આ વાર્તા ઉપરથી સાર મળે છે, યોગ્ય કારણ વગર અન્યને નુકસાન ન પહોંચાડવું. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ. જય હિન્દ.